તો સમગ્ર ગુજરાતમાં જ્યારે parshottamrupalaનો વિરોધ થઈ રહ્યો છે ત્યારે કચ્છમાં પણ ઠેર ઠેર વિરોધના વંટોળ ઉઠી રહ્યા છે. જ્યારથી એવા સમાચાર વહેતા થયા છે કે રાજકોટમાં ઉમેદવાર બદલવામાં આવશે નહીં, ત્યારથી જ ક્ષત્રિયોનો વિરોધ ઉગ્ર બની રહ્યો છે. ત્યારે કંડલા કોમ્પ્લેક્સ ક્ષત્રિય સમાજ ગાંધીધામ દ્વારા મહારાણા પ્રતાપ સર્કલ પાસે એકત્રિત થઈ મીણબત્તી પ્રગટાવી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ વિરોધ દર્શાવ્યો હતો. તેમજ બેનર સાથે રેલી યોજી રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજે તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
કંડલા કોમ્પ્લેક્સ ક્ષત્રિય સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા આજનો આ કાર્યક્રમ શાંતિપ્રિય દીપ પ્રાગટ્ય કરી અને અહીંયા રૂપાલા વિરોધમાં પ્રદર્શન કરવાનો હતો. અમારો ઉદ્દેશ્ય માત્ર એ છે કે હાલમાં જે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરેલી છે એ ટિપ્પણીના વિરુદ્ધમાં અમારું આ આંદોલન, અમારું આ ઉગ્ર આંદોલન છે અને અમારો ઉદ્દેશ્ય માત્ર એક જ છે કે પુરુષોત્તમ રૂપાલાની કોઈ પણ હિસાબે લોકસભાની સીટ રદ કરવામાં આવે. અમે કોઈ પણ હિસાબે ચલાવી નહીં લઈએ કે પુરુષોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો.
ક્ષત્રિય સમાજની અસ્મિતાની લડાઈ છે, અમારી બહેની દીકરીઓની ઇજ્જતની લડાઈ છે. આ સમાજ ઉપર એક વજ્રઘાત છે કે એક ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર આખી જ્ઞાતિ ઉપર જે એણે વિરોધાભાસ અને જે કોઈને પણ છાજે નહીં એવું એણે જે વર્તન કર્યું છે, છતાં પણ જો પાર્ટી એને છાવરતી હોય તો આનાથી કમનસીબી ભારતની અને ગુજરાતની કોઈ હોઈ શકે નહીં. હું આ રૂપાલાજીએ જે કંઈ નિવેદન કર્યું છે એને શબ્દ સખોમાં વખોડું છું અને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને અહીંયાથી કહેવા માંગુ છું કે આની ટિકિટ રદ કરો, નહીતર આના પડઘા આવતા દિવસોમાં બહુ મોટા પડશે. હજી તો ક્ષત્રિય સમાજ શાંત બેઠો છે, હજી તો ઘરે ઘરેથી નીકળ્યા નથી. હજી ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળથી સંતોષ છે કે ભાઈ કાંઈક થશે, કાંઈક થશે. જો આનું કાંઈ રિઝલ્ટ નહીં આવે તો ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવી જશે. ગુજરાત નહીં, સમગ્ર ભારતની અંદર રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર, યુપી, હરિયાણા બધી જગ્યાએ ક્ષત્રિય સમાજ જો રોડ ઉપર ઉતરશે તો જેમ હજી કોઈએ પોતાની તલવારો મ્યાન કરી નથી અને તલવારની ધારો બનેલી જ છે અને એ તલવાર હાથમાં લેતા કોઈ પણ ક્ષત્રિયનો દીકરો અચકાશે નહીં. આ અમારી બહેનો દીકરીઓની એક મર્યાદા ઉપર એ લોકોએ લાંછન લગાવ્યું છે.
કંડલા કોમ્પ્લેક્સ.